સીતારામની જય શ્રી કૃષ્ણ. તો મજામાં બધાય? તો હાલો આપણી તૈયારી રસોઈની, કારણ કે બાયુની રોજ રસોઈની તૈયારી જ કરવાની હોય. એટલે આજ આપણે ઊંધિયા જેવું શાક બનાવવાનું છે. જો કે આમ તો ઊંધિયું જ કરવું, પણ હવે ત્રણ જણા છે એમાં ઊંધિયું બનાવીએ તો બે ટાણા ખાઈએ, પણ હાંજી ટાઢું ખાતા ને જ કોઈ, એટલે થોડુંક જ બનાવવાનું છે. તો આપણી જો પાપડ તરાઈ ગયા ને આજ છે ને એક અમારે હપેતરું હતું અડદિયાનું, એ બનાવી લીધા પણ વારવાના બાકી છે, કારણ કે શિયાળાના દીમાં થોડાક મોડા નવરા થયા. તો આજ જો આ ઊંધિયાનું શાક બનાવવાનું છે, એમાં જીરું નાખ્યું, આ છે રાઈ ને આ છે હિંગ, આ છે હિંગ આપણી, ને આ છે મેથીના ગોટા, એમાં મેથી નાખી દીધી અને મસાલો બાકી છે. તો આપણે પેલા શાક વઘારે લઈએ. તો આપણે આ શાક વઘાર્યું, આમાં પાંદડી, બટેટા, રીંગણા, ટમેટા. રીંગણું તો ઓછું નાખવું, કારણ કે ભોલાભાઈ બહુ રીંગણા ન ખાય એટલે રીંગણા ઓછા નાખ્યા. અને એવું નાખીએ ટમેટું. પછી એક બાજુ આપણી મેથીના ગોટા તરે નાખીએ ને એક બાજુ શાકની સીટી કરી નાખીએ, એટલે આપણું ઊંધિયું તૈયાર. એટલે આમાં જો ટમેટું નાખે દા ને મસાલો પણ બધોય કરે નાખા. એટલે આ જો ટમેટું છે એ સુધારેલા, આ ટમેટું છે. પછી આમાં આપણે મસાલો કરીએ. આ છે હળદર, આ છે મીઠું ને આ છે ધાણા જીરું. આ આપણી લહણની ચટણી છે ખાંડેલી, રોજે રોજની ખાંડવાની, તાજે તાજી. વાસી ચટણી મણી ગમે નહીં, એટલે હું રોજે રોજ તાજી ચટણી ખાંડે અને શાકમાં નાખા. તો આ શાક આપણે ચડવા દેવાનું છે ધીમે ધીમે. આમાં આપણે મસાલો કરવાનો છે. તો આમાં મેથી નાખી આપણી ઊંધિયાના ગોટા તરવાના છે. તો આમાં નાખી હળદર, આ મીઠું ને આ ધાણા જીરું ને આ છે ગરમ મસાલો. તો આપણે આ ગરમ મસાલો જરાક શાકમાંય નાખી દઈએ અને ગોટામાંય નાખી દઈએ. પછી આ છે ખાંડના બે દાણા, ચાલો તો બે દાણા શાકમાંય નાખી દઈએ ને આમાં નાખીએ લસણવાળી ચટણી આપણે, અને નાખીએ લીંબુ. જો લીંબુ ન હોય તો તમે આમચૂરણનો પાવડર હોય તો પણ નાખે હગો. એટલે આ આણે રીતે ગોટા તરે લેવાના છે આપણી. આમાં નાખવાનું તેલ, પછી આણી ગોટા વારે ની તરે નાખવાના છે. તો આપણું શાક માંડ્યું ચડવા, તો આ પેલા બનાવેલી એ પછી આપણે ગોટાઈ પણ તરે નાખી દઈએ એટલે શાક થઈ જાય ઊંધિયું. તો હાલો આપણી પછી આ જલ્દી જલ્દી ઊંધિયું બનાવેલી તો આપણે અડદિયા ઠરે ગયા, આપણે અડદિયા વારે લઈએ. આ આપણા થેગા પાપડ, પાપડનો ડબરો મૂકી દ્યો. હાલો તો આપણું એક હપેતરું હતું અડદિયાનું, તો એ અડદિયો વરે ગો આપણો. તો જો આ કિલા એકનો અડદિયો બનાવ્યો ને વારવાના બાકી છે, પણ કારણ કે કલાક થયા કરી લીધા, પણ વારવાના બાકી હતા એટલે ઢીલેરો છે જૂતો, એટલે એવું આપણી વારવાન ચાલુ કરીએ ને તાત્કાલિક ઘણાય વારે લઈએ, પણ એ અડદિયો છે ને કડક થાય એકદમ, એટલે આ ધીમે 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 વારીએ ને ધીમે ઠરે ઠરે ના એટલે તરત જ રૂપારા વરે જાય. બાકી પંખે ન મુકાય, ખાલી આમને આમ રાખી દ્યો એટલે રૂપારા ઠરે જાય અડદિયા. તો આપણે હપેતરાના અડદિયા જો થેગા હાંકડી ડબરો ઠરે જાય એટલી ભરે લેવાનું છે. તો આવો અડદિયા ખાવા. ને અટાણામાં જો વહેલી નવરી થઈ ગઈ, નવરી થઈ ને સીધા અડદિયાનું જ કામ ઉપાડ્યું, કોન્ટ્રાક્ટ બધું કામ કરે ની રસોઈ પણ પછી કરી. આજ ઊંધિયાનો પ્રોગ્રામ છે એટલે આપણે ઊંધિયું બનાવ્યું ને રોટલી બનાવવાની છે. પાપડ તરાઈ ગયા એટલે ભોલાભાઈ આવે એટલે ગરમ ગરમ રોટલી કરવાની છે અને અડદિયો આપણો તૈયાર થઈ ગયો. તો આવો બધાય શિયાળામાં અડદિયાનો ટેસ્ટ લેવા ને ખાવા બધાય. તો હાલો આપણું ઊંધિયું ખાવા. આપણું ઊંધિયું તૈયાર થઈ ગયું, બાજરાના રોટલા રોટલી બાકી છે. તો જોવો કેવું સરસ બન્યું, મોઢામાં પાણી આવે જાય ઊંધિયું બન્યું થઈ ગયું સરસ. હવે આપણે રોટલા બનાવી લઈએ. આપણું શાક થઈ ગયું તૈયાર, પાપડ તરાઈ ગયા. હવે આપણે જમવા જ બેસવાનું છે, તો બે રોટલા બનાવી લઈએ મોહરે. હે તો અસલ ગોટા જેવા થાય રોટલા. હે તો મને રોટલા ઘડતા આવડે ગયું, પેલા ન આવડતું.
રોટલા ઘડતા ન આવડતું. આ તા મારા બાપાને ઘેરતા ઘડે ઘડે ની મોટી થઈ ગઈ હતી, પણ હારે ગા પછી આપણી રોટલા ભૂલે ગા તા. એટલે એ જો રોટલા પાછા નવે હેઠથી આપણી શીખા રોટલા ને આપણી એ રોટલા ફાવે ગા ફૂલ જીવા કરવા એવા મોટાય પણ નાનાય પણ ને જાડાય પણ બધુંય આવડે ને આશાય આવડે. કારણ કે રોટલા તો આપણી મેરનું ખાણું છે, પણ એવા આપણી ખાતા ન હોય તો ભૂલાઈ જાય. એ સરસ જો રોટલા કરીએ બાજરાના ને જવારના, પછી કરીએ રોટલી. તો જમવાનું ઠેકું તૈયાર. ચાલો જમવા બધાય. એ તો દી આજ મને એવું થયું કે થોડોક મોટો આવ્યો, કારણ કે સવારની કામ કરા તે ઘણું બધું આજ કામ નીકળે ગયું. એ સંક્રાંત આવે તો અમારે બધા ખીસડો દેવા આખો દી આવે બધાય, કાકા ને બાપા ને મામા ને મોહિયું ને આજ છે બધાય. એટલે આપણે કામની તૈયારી કરી લીધી, કામ બધું કમ્પ્લીટ કરી લીધું ને એ ઘંટી દરણા દરવાના છે તો એ વરે કાલે પ્રમણે દી દરેલી હું ખીહર પેલા. તો આપણે જો રોટલા ઘડીએ તો કોમેન્ટમાં કીજો જો એ રોટલા આવડે કે નહીં, જો કેવડા રોટલા થાય જોવો તમે કયો એવડા. જો આ આપણા રોટલા. ચાલો આપણી તાવડી થઈ ગઈ. જો આપણા કેવા મસ્ત રોટલા થયા, કાલે દડા જેવા થયા હતા ફૂલે ફૂલે. હાલો આપણો અડદિયો બને ગયો ને ભરાઈ ગયો, કારણ કે ઠરવામાં વાર લાગે, થોડાક આપણી ખાવામાં પોચા કરવા હોય, નકર કડક થાય માથામાં તો માથું ફૂટે એવા કડક થાય. એટલે આપણા અડદિયા પોચા સરસ વરેગા. જો આપણા અડદિયા છે તો આપણી એ ડબરામાં ભરેલીએ, આપણે અડદિયા તૈયાર થઈ ગયા. તો આવો બધાય અડદિયા ખાવા. જો અડદિયાનો શોખ એવો આવે, મોઢામાં પાણી આવે જાય એવો અડદિયો ભાવે ને એવો અસલ થયો. તો આવો બધાય ખાવા.